આ મારો બનાસકોઠો આ.
ભાળશે હોય ને આપણે કઈ કામ નહીં, અમે તો કોમી જ્યાં રાખે.
એટલે તો કોઈ નહીં આવે.
હા, કોઈ નહીં આવે. મેનેજર સબ ફોન કરતો.
હા.
બસ તો લાય પીએ બેઠા બેઠા. બલુડા લીધો હતી આ તો પીવીને દારૂ પી પીને બે દાડા પડ્યા રહે છો ભોળા મેં કોમ વાળો.
હા હા મલાજી.
શું સીટીઓ ફોન કરતો મેનેજર બીજા બધા રોન તો.
હા, આજ તો કોમ જ નહીં જાવ.
હા, લે હેડ પેલે રાતા રે સાઈડમાં એ બેઠા બેઠા ઠપકાવે.
હાલો.
કોણ આપણે ભાળશે હોય કે?
હમ. હમણાં તો આવે.
હા, કોઈ આવે કરે નહીં ને બેઠા બેઠા બલ્લુ જે ખારું ભાળવાનું બેહવાનું રાજ કોઈ ભાળે નહીં.
હા હા. હા, તો હારી દે.
બરોબર. હા, તો એ સારી જગ્યા હોય તો અહીંયા દાતા રે પેલી પુરા કોઈ ભાડે કરે.
પેલા તમે ઉતરો.
લે હેડ હેડ, એ બેઠા બેઠા ઠપકાવા.
તમે ઉતરો. હા, એટલે આવરા.
ઓહો, જગ્યા તો સારી છે. લે, મેં તો આ બાટલો રાસ ક્વાર્ટર કરી અને પછી પીએ બેઠા બેઠા.
હા
હા, આ તો પી.
હા
હવે હું બેઠા બેઠા પીએ, પછી કોઈ દોડે ને કોઈ પાડશે જ નહીં પણ રોજ દાડા છે ઘરી કે નોકરી જતા અમે તો, બરોબર ને?
હા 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 હા. હમ.
હા હા, પછી કોણ આપણે ભાળશે હોય આપણે કઈ કામ નહીં, અમે તો કોમી જ્યાં રાખે.
હા, ઊંઘી જ જાવ. એટલે તો કોઈ નહીં આવે.
હા, કોઈ નહીં આવે. મેનેજર સબ ફોન કરતો.
હા.
બસ તો લાય પીએ બેઠા બેઠા.
એટલે આ મેનેજરનો ફોન આવ્યો હતો કે
ઓય, મારા ઉપર આયો તો કે આયા નહીં કે તમારા બાપો કોમે આજ તો કે.
હા, બલ્લુજી કે આયા નહીં કે તમારે કાકો કાકો નંબર તો હીરે કે આયા નહીં.
ઓય, હવે ગોતવા તો આવવું પડશે મારે તો. આ બેસા પાડામાં હેડવું ચમ ચમ.
તો
અલ્યા, આ ભાઠા ઉપર ચાલશે પાછા આયા આ પીનું પડ્યા છે બે જણા.
આવજો પડો ના,
કર લે ને પછી આગળ તો.
મને તો લાગે મેનેજર
આ માર તો ધૂટ્યું નહીં રે તો આ ભાઠા હેડી હેડીને તો.
બે બે પાછા પીવા વાળા હે ફૂલ.
હોવા, આ અમને ભાળો, અમને આવો અમને.
હમણાં મહિનો ભરી તો બંધ કર્યો હતો પાછો, મહિનો ભરી દારૂ બંધ કર્યો હતો પાછો અમાર બલ્લુજી.
હોવા,
પણ હવે શિયા ચાલુ કર્યો હવે ખબર નહીં કોઈ.
બરોબર બરોબર, ત્યાં અવાજ આવે. પેલા બેઠા. તમારો ભલો થાય તમારો.
પડો ના.
ભલાજી, પકડો પકડો પકડો.
તકાજી અરે અરે તકાજી
બસ, તમારો ભલો થાય તમારો.
હા,
કોમે મિલ્યા હતા ને તમને?
કોમ કરવા નતા મિલ્યા હોય,
કોમ જ જતા.
કોમ કરવા નતા મિલ્યા.
તું તારો ભાઈ આવે છે.
હા,
બોલા.
ભેગા કરો, બે ભેગા કરો.
શું હતું?
હા
હા,
હા હોય
શું હતું પણ?
તમને કોમે મિલ્યા હતા?
અને
કોઈ
કોમે નતા મિલ્યા તમે.
આપણે અમે તો કોમી ગયા હતા, પણ કીધું અમારે તો બે ઘોડા સાહેબ રાતી આજ તો રજા પાડી છે.
પીવા નતા મિલ્યા?
પણ મહિના ભર તો દારૂ છોડી મેલ્યો તો
એટલે આ તો કુંડાળો ભેળા થયો.
કોક દાડા ભેગો તો પીવાનું હોય. તમે નતું કીધું કે તમારો ભાઈ આવે હે.
કોક દાડો પીવાનું કોમ કરવા મેનેજર ના ફોન આવે.
ઓ તકાજી, તમારા ભાઈ પાવે હે.
બરાબર તમે તમારું કામ કરવા મિલ્યા હતા, કોઈ હોય પીવા નતા મિલ્યા.
બરાબર.
હા પા.
તમે જેની પાયો હતો લે.
અને તમારો ઓને કોણે પાયો તમને?
હા. હા.
આ બલ્લુડા પાયો છે, બલ્લુ મારા પૈસા આયા છે.
જૂઠું ન મારે તો જૂઠું ન મારે તો જૂઠું ન માલે.
હા.
ઓમ નાખલો તમે, ઓમ નાખલો, અહીંયા ઉપર ઇંજામ મત લગાવો તમે.
પૂછો
ખોટો ખોટો પેલું મત કરો તમે.
પૂછો, જેની પાયો તો બોલ, જેની પાયો તો
મલાજી.
અલા જુઠ્ઠા ભણમાં
મારાજી તો ઊભો થા તો પણ ઊભો થા.
ભણમાં ભણમાં આય તું, ભણમાં ભણમાં આય તું, હે?
તમે જેની પાયો તો બેહો બેહો. હે, જેની પાયો તો
આ
કોણ બહાર તો તમને?
મલાજી.
અને આધી ભણમાં આય તું, જુઠ્ઠા ભણમાં આય તું, ભણમાં ભણમાં
મલાજી પાયો
હા. હા.
ભરાજી.
હા.
અને
હવે ઘરે લઈ જાઓ ને લેબડે બોધો.
લેબડે ભોજી બરોબર ના મકોડા ઉભરાવો.
હા, હવે તો દારૂ ઉતરવા તો ખબર જ પડશે, જેવું લાગે ખબર પડશે.
બલ્લુ.
હા.
થાપો આજે થાપો, થોડો હેડવાને હાલતમાં આવે. હે? આ ઓને પાયો હશે મારા બાપાન.
હું તને લે ભાઈ, એ ચાલુ છો. લે ચાલ,
હા.
ચાલી પાયો તો તમે
હા.
આ ઓને પાયો હશે મારા બાપાન, ઓને. બીજું કોઈ નો હોય, બીજું કોઈ નો હોય.
મારા ભાઈ નોને પાયો તો,
હા, કોણ બાબા મલાજી
ઓને પાયો તો ભાઈ.
અલા લાય બલ્લુડા પડ્યું હોય તો ક્વાર્ટર.
એ ભાડો ભાડો નહીં ગયા તો ક્વાર્ટર લાવવાનું
નહીં હવે.
અરે આ બલ્લુ નું નામ લે એટલે બલ્લુ જ પાયેલો હે.
પૈસા છે ને આના તમે બોલો.
હે
પૈસા તો બલ્લુ કન હતા 7 રૂપિયા.
લો, 7 રૂપિયા દારૂ આવે.
ના આવે પણ ચોથી લાયો હોય ને બેને લાગે અડધા.
હા તો ઓય બહાર લાયો હે, તમે ચોરી કરીએ.
અલા 10 રૂપિયા મળી રહે.
ચોરી તો નથી કરી પડે પર એવી નોટ પડી હતી, 500ની લડી હતી, તો બધી બે ક્વાર્ટર આવ્યા.
હા હા.
લો બસ,
હા,
અંદર લેવા કોણ દીધું દારૂ?
બલ્લુ જો તો મોટો નથી ઓળખતો.
એટલે બસ બલ્લુ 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 જો જો અને જો તમારો ભેગેલો થોડો.
લે જો તો લેવા
હમ.
કોને કીધું તારો?
બે હોય બે પેલા દારૂ ઉતરવા.
હા
આ
એ ઓય માર, ઓય માર ભાઈ, માર માર ભાઈ કે માર ઓન માર કે ભાઈ
મારા બાપા મારે અલા ભાઈ હું શું કહું યાર, મારું હોય એની ભૂલ હે, ઓની ભૂલ હે ઓની.
ઓય ની ભૂલ હે તમારે. ઉધા લે, કેની પાસે તો બોલ.
હા
લે
મલાજી
અરે લેવા તો તું જો કે
પણ અહીંયાની રજા પડાય, હું ઘરેથી કોમ જતો હતો
બોલે લેવા તું જો તો કે હે લેવા તું જો.
પણ કીધું એને.
બે છોડો કે એને સરકે પાડ્યો હે બધાય.
અરે તમે ચૂપ બેહો ના કામડા, તમે ખાઓ.
તમે તો હું લઈને આયા તમને હાથે, મન મેનેજર ને ફોન આયો તો.
પછી આયા.
હા તો બેન તો મારે પડે તો મારે
અરે પણ મારા બાપાને દારૂ પાડો, દારૂ પાડો.
બે બે ભેગો પીધો હે, ભેગો પીધો હે બે બે.
આ તો પણ મેં કે બેન તમે મારું મત તમારાથી મોટા હે બા.
બરાબર, હું તને વાત કહું, તાર ફોન લઈને આવ્યો તો એમ નોકરીનો તમારા ભાઈ કહેવા આવ્યો તો કે હું લઈને દઉં કે નોકરી લઈને દઉં અમે કે ભાઈ
અરે ભાઈ નોકરી તો હવે તમારા બદલે બી કહેતા હતા કે હું એને જ પૈસા આવે થોડા.
તો આ હોય બરાબર બરાબર મારો ને
હમણાં તમે જો દારૂ લઈને પાવે તું હે, દારૂ
મારો મતી ભાઈ, એ મારો મતી.
તમે અરે લેવા આવ્યા હતા કે?
હા?
નોકરી લેવા આવ્યા હતા કે?
તો એ નોકરી તો તમારું વિચાર્યું અમારું ના તો વિચાર્યું હોય એને.
હા તો આ હા તો હમણાં ત્યાં શું કરે અરે?
હા, શું કરે? કોઈ નહીં પીવા હતા.
લો બસ.
તો તમે ચૂપચાપ બેહી રહો.
આયા.
અને તું તને ઊભો થાવ, ઊભો થાવ, તો તારું તો તું તો આજ તું તારા ભાઈને અંબાળવાનું માનું ના હમણાં તું ખાહે ભેગું.
પોચ ના હોય દાવાની જાય અને આઈ જાય બીજે જોર ઉપર કરવા. ઓ શું કે મારા અહીંયા માર કે પણ એની ભૂલે બધી.
ઘરે ઘર કેવડા આવ્યું?
તો મેં કીધું તો ના કે તમને લેવાય ના આવે તો એને મધુર કહેવા.
લેવાના હતા તારો લેવા આયા પણ હવે શું કરી તો?
અલા બલ્લુ, ઘર કેવડા આવ્યું એમ ઘેરી વાત.
હા.
ઘર જેવડા ઘરનું ઠકોણું નહીં હવે ખો.
ઓમાં આવો તમે, ઓમાં.
ઘરનું ઠકોણું નહીં પણ.
ઓમાં આવો, એને છોડો તમે, ઓમાં આવો. એ મારા ભાઈ, મારા બાપાને તારું ભલું.
ઓમ ના ઘરે.
તારું ભલું થાય તારું.
No, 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 no.
આ ભલા તારું ભલું થાય તારું.
અલ્યા બે ચમ આ બે લડાવ અમે કીધું.
આ ખા તો ઘણો દાડો ખોખરાઈ ગયો.
અલ્યા.
હવે બોલશે કદી માર ભાઈ મારતો તો.
ના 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 ના, એટલે તો મારો બાપાને દારૂ પાયો તો છોડ હવે, એને કે હમણાં માર થાય નહીં. એટલે તારું ડોહો, તારું ભલું થાય તારો. લડો? હા, એને મારવા ના તમે મને મારવા પડી ગયા.
હા તો એમ કહું તમે એમ કરો, તમે તમારા ભાઈ મારો અને હું મારા ભાઈ મારું.
ના, તમે મારા બાપાને મારી, મોને મારી, હું મારાથી મોટા.
ચાલ આઈ તો મોટા તો દારૂ ના પીવે.
ના, તમે મારી ગયો તમે. હું તમારા ભાઈ બે થાપા પ્યા થાળી સોપડ્યા.
હા તમે મારો.
ના ના, તારો ભલો થાય તારો.
હા.
દારૂ પીવા કદી.
ઓ ભાઈ, આ તો ધોતિયો છૂટ્યા કે ધોતિયો? આ તો ગયા. અરે મારો ધોતિયો છોડાવી તો.
અરે નથી
એ ભલા દે, હાડો હવે ઓય ઘેર સંભાળી
અલા નથી.
પાઘડી
નાખો હમણાં. એટલે આ ઊભો થો, ઊભો થો ને.
આ પડછી પાટા ઉપર મારછી બા. હું પાઘડી લો બરાબર પાઘડી બોધો.
બરોબર, પાઘડી હવે આજ નહીં બોધી.
બેહી દો બેહી દો બેહી દો બેહી દો બેહી દો.
પાઘડી બધા પી પેલા પછી.
દારૂ પીવા આવેલા મને ખબર હતો આર્યો.
અલ્યા હું એ નોકરી ના મેલો હવે બે.
નોકરી મેલવા જ નહીં, ઘરે પગ ભાગો બા બે અને ઘરે ને ઘરે રાખો, ઘરે ઘરે રાખો.
અરે હવે તો ઈ તો જા.
લઈ લે તમે તમારા બાપાને લઈ લો, હું એને લઈ લઉં.
તમે આની ઊભા કરા. ના ના, તમે એને ઊભા કરા.
હા એ થોડા પેલા તમારું મોહનજી મારે નહીં મને.
ઊભા રહો, હેડો. ઊભા.
હેડો વિધિ, હેડો વિધિ,
હું પીવા મેલ્યા તા તમને, હા? તમારો ભલો થાય તમારું.
હેડો ભા. આ પડે મારતા મારતા લઈને દો સખાજી, મારતા મારતા લઈને દો.
હલો ઓછી
હા
તમે ઓછી હાડો ને કે ભગાવા પાડા. આયા બા પીવા, દારૂ પીવા આયા.
એ ઘર નહીં લ્યા, એ ઘર મારું ફાળી ભરાય ઘર હોય છે આય.
અલ્યા, આ તો શેર ભલાદી થોડો કૂટો નાખે હમણાં માર રી.
ના ના, હવે ઘણા મારશે તો મારી જાય. હેડો કુદા. એ તો હમણાં ના ખબર પડે, જયારે સવાર ઉઠીએ ને દારૂ ઉતરી જાય ને ત્યારે મારેલી ખબર પડશે મારે.
ઓવે.